નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Maharaja Krishnakumarsinhji Bhavnagar university કેમ્પસમાં rod રસ્તાની બદતર હાલત અંગે NSUI દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. NSUIના આગેવાનો અને કાર્યકરો યુનિવર્સિટી કેમ્પસ ખાતે એકઠા થયા હતા અને rod ઉપર શ્રીફળ વધેરી પૂજન કર્યું હતું અને રોડની બદતર હાલત અંગે યુનિવર્સિટીના સત્તાધીશોનું ધ્યાન દોરવા પ્રયત્ન કર્યો હતો. યુનિવર્સિટી દ્વારા rod રસ્તા દુરસ્ત કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.